મહીસાગરમાં સસ્તા અનાજની દુકાનના સંચાલકની મનમાની સામે આવી. દુકાનદાર ચારણ ગામના લોકોને અનાજ ઓછું આપતો હોવાની ફરિયાદ મળી છે. પુરવઠા ગોડાઉનમાંથી અનાજ ઓછું આવતું હોવાનું દુકાનદારનું રટણ કે જ્યાં અનાજની ઘટ પડવાને કારણે 1 કિલો અનાજ ઓછું આપવું પડે છે તેવી વાત દુકાનદાર કરી રહ્યો છે.
લગભગ બહુ સમયથી આવું જ ચાલી રહ્યું છે. પહેલા તો આ તો આટલું મેં જાગૃત યુવાન તરીકે આ મેં પ્રિન્ટર આવડે ચાલુ કરાવડાવ્યું છે લગભગ 6-7 મહિના, પોચ બી નતા કાઢતા પહેલા તો. અને જે બી અનાજ અંદર પોચમાં હોય એનાથી 1 કિલો ઓછું જ આપે છે, દર વખતે ઓછું આપે છે. અને કિલો 2 કિલો કાપે, અભણો એમને તો કોઈ કેટલું આપે એ ખુદને ખબર નથી રહેતી. એટલે આપેલા અને મેં રજૂઆત કરી, મેં આવડે કીધું કે આજે છેલ્લી તારીખ છે 30 તારીખ, બરોબર? તો તમે 30 તારીખ આટલી આટલી લાઈન છે તો આપશો ક્યારે? તો કે તમને રાતે 2 વાગે મળી જશે, પણ તમને મળી જશે એવું કે રાતે આટલી તકલીફમાં વરસાદમાં માણસ કઈ રીતે આવી શકે? અને આ છેલ્લી તારીખ છે, પછી આ હજુ જથ્થો તો એટલે એમને એમનો જ પડ્યો છે. મેં પૂછ્યું તમે કે અત્યાર સુધી કેટલા ગ્રાહકોને આપ્યું અને કેટલા બાકી છે, મને જાણકારી આપતા કે તું મારો મામલતદાર થોડો છે, હું તને જવાબ આપું, એવું મને કહીને પછી બહાર મોકલી દીધો.
1 કિલો સો ઓછું આવે સાહેબ, 1 કિલો ચોખા, 1 કિલો ઘઉં.
ઓછા આપે છે?
જી હા.
કેમ?
સરકાર ઘટ પડે સાહેબ.
અરે પણ સરકાર પૂરું અનાજ આપે છે, બરાબર છે, તો તમારે કાપવાની શી જરૂર છે? આ ગરીબ લોકોને જે અનાજ સરકાર દ્વારા આપવામાં આવે તો તમે કઈ રીતે કાપી શકો?
ઘટ પડે છે એટલે. ના.
ફરિયાદ
ઓછું આપવાનું કારણ શું?
ઘટ પડે સાહેબ, કટની અંદર ઘટ પડે.
એવું.
હાજી.
દાળ પણ ઓછી આપે છે કાપીને, મોરસ પણ ઓછી આપે છે અને આજે છેલ્લી આખર તારીખ છે, હજુ સુધી અનાજ સુધી પણ.
હા સાહેબ, સરકારી 2 દિવસ લંબાયા છે, કારણ કે નેટ ચાલતું નથી, નેટ બિલકુલ ચાલતું નથી સાહેબ. મિનિમમ એક ચાર પાસે અડધો કલાક જાય છે.
2 મહિનાનું અનાજ તમે એક બેનને એક મહિનાનું કહીને આપી દીધું?
ના સાહેબ, 2 મહિનાનું કમ્પ્લીટ.
સર, જથ્થો તો અહીંયાથી પૂરેપૂરો આવે છે. જુલાઈ, ઓગસ્ટ અને જૂન મહિનાનો સ્ટેટ કોમોડિટી અને પાછળથી જેમની કેવાયસી છે એનો એડિશનલ જથ્થો, એ જથ્થો પૂરેપૂરો આવે છે. હવે હાલ તમે અમારા પાસે મુદ્દો મૂક્યો છે, હું અને અમારી ટીમને અમને મોકલીએ છીએ, એની પાસેથી લોકોના જવાબ લઈએ છીએ અને વેરીફાઈ કરીએ છીએ કે એને જથ્થો કેમ ઓછો આપે છે. જથ્થો તમામ દુકાનોમાં પૂરેપૂરો આવે છે, ક્યાંય બાકી નથી.
સંચાલક એ પણ રટણ કરી રહ્યા છે કે ઉપરથી જે જથ્થો છે, દાળ મોરસ સહિતનો જે જથ્થો છે એ ઓછો આવે છે, એટલે જ અમે જે ગ્રાહકો છે તેમને ઓછો આપીએ છીએ.
ના ના, હું આમનો ડીએસટીનું સ્ટેટસ ચેક કરી લઉં છું અને એના આધારે એમનો પૂરેપૂરો જથ્થો આપ્યો છે અને જો એ ઓછો આપતો હશે તો એના અમે એસેન્શિયલ કોમોડિટી એક્ટ અને પીબીએમ સુધીની કાર્યવાહી કરશું અમે.